Vadodara માં રાજવી પરિવાર આયોજિત ગરબામાં મુસ્લિમ યુવકોને પાસ ઇસ્યુ કરાતા થયો મોટો વિવાદ. મહારાણી રાધિકારાજ ગાયકવાડે આ ગરબાનું આયોજન કર્યું છે, જેમાં એક મુસ્લિમ ખેલૈયાને પાસ અપાતા સાધુ સંતો સહિત ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ તેનો વિરોધ કર્યો. સંત જ્યોતિર્નાથ મહારાજે આરોપ લગાવ્યો કે રાજવી પરિવાર પૈસાની પાછળ ઘેલો બન્યો છે. મુસ્લિમને પાસ ઇસ્યુ કરીને માતાજીનું અને નોરતાનું અપમાન કર્યું છે. આવા લોકોનો સામાજિક બહિષ્કાર કરીને પાઠ ભણાવવો જોઈએ. તો જાણીતા વકીલ ભાવિન વ્યાસે આકરી પ્રતિક્રિયા આપતા કહ્યું કે મહારાણીએ સંસ્કારી નગરીનું અપમાન કર્યું. તો ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના પ્રવક્તાએ લક્ષ્મી વિલાસ પેલેસ ગરબાનો વિરોધ કરી મહારાણી ગરબામાં લવ જેહાદને આમંત્રણ આપી રહ્યા હોવાનો આરોપ લગાવ્યો.
રાજવી પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક પૈસાની પાછળ ઘેલા બન્યા હોય એવું લાગે છે. એટલી હદ સુધી કે એમને જ્યારે પ્રેસમાં પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે નો કોમેન્ટ્સ કહીને વાત ઉડાવી દીધી હતી. અને હવે પ્રત્યક્ષ દાખલો છે કે એક પરધર્મીને પાસ આપવામાં આવ્યો છે. પાસ લેનારે કોઈ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કર્યા નથી, સત્ય સાચા ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, એટલે પાસ આપનાર ગુનેગાર છે અને પાસ આપનારને સામાજિક ગુનેગાર છે. બીજે ગુનો થાય કે ના થાય પછીની વાત છે. માતાજીને નોરતા એ સનાતન ધર્મની આસ્થાનો વિષય છે અને તેની અંદર પરમાટી ખાનારા લોકો ને પાસ આપી અને ક્યાંક તમે માતાજીના નોરતાનું અપમાન કરો છો, માતાજીનું અપમાન કરો છો અને સાથે સાથે આ લોકોને લોકોએ સામાજિક બહિષ્કાર કરીને હું એવું માનું છું કે સબક આપવો જોઈએ.
કે લવ જેહાદને આ લોકો આમંત્રણ આપી રહ્યા છે. તમે મહારાણી છો, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે આ રીતના લવ જેહાદને તમે આમંત્રણ આપી રહ્યા છો, આ વડોદરા શિવસેના બિલકુલ નહીં ચલાવે. એટલે સદંતર આનામાં હું ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા બતાવું છું. ભારતીય જનતા પાર્ટીનો જ વાંક છે. સાથે સાથે જે રાણી છે એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવે, નહીં તો આવનાર દિવસોમાં જો લવ જેહાદનો એવો કોઈ કિસ્સો તમારા ત્યાંથી જો સામનો આવ્યો તો એની જવાબદારી શું તમે લેશો?
જે હિન્દુ નથી એવા વ્યક્તિને પાસ આપવામાં આવ્યો છે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા ગ્રાઉન્ડમાં, તેનો અમે વિરોધ કરીએ છીએ. મહારાજા પાસે કોઈ કમી નથી, તેમ છતાં મહારાણી પૈસા કમાવા માટે કેમ આટલા બધા ધર્મ વિરોધી કૃત્યો કરી રહ્યા છે? હિન્દુ સંસ્કૃતિનું, સનાતન ધર્મનું અપમાન મહારાણીએ કર્યું છે. કહેવાતા મહારાણી, હવે કઈ મહારાણી નથી રહ્યા તમે. તમે સર સયાજી રાવની નગરી વડોદરા, સંસ્કારી નગરીનું અપમાન કર્યું છે.